ત્યારે મધપૂડો જોયો ને ત્યારે રાજી થયો કે આ મધના બે ટીપા અંદર જાશે તો હું જીવી જઈશ, વડવાઈ પકડી રાખું. પણ પછી ઉંદરની સામે એની નજર ગઈ. એક ઉંદર છે કાળો, એક છે સફેદ. એ બીજો કોઈ નહીં, કાળો માની રાત્રિ અને સફેદ માની દિવસ. મારી ને તમારી જિંદગીને રાત ને દિવસ એ ઉંદર આપણા આયુષ્યને કાપી નાખે છે. આપણે કે સવાર પડી ગયું એટલે આપણા આયુષ્યની એટલી ક્ષણો જતી રહી છે.
સેવ કરી
એ તો જન્મ દિવસ ઉજવે છે, એને ખ્યાલ નથી કે આટલા દિવસો જિંદગીમાંથી ઓછા થઈ ગયા. એટલે પછી મીણબત્તીઓ ઠારે ને કેક કાપે ને આવું બધું કરે, એ ન થવું જોઈએ. એ દિવસે તો મહાદેવનો અભિષેક કરવો જોઈએ. દીપમાળા ભલે અગિયાર દીવાની પણ પ્રગટાવવી જોઈએ. ભોળાનાથને પ્રાર્થના કરવી જોઈએ, મારું આટલું આયુષ્ય ગયું, હવે એવી કૃપા કરજો કે હું સાચા રસ્તે ચાલું અને કંઈક એવું જીવી લઉં કે બીજાને ઉપયોગમાં આવું.
કયો નંબર હતો? પંચોતેર તોતેર વાળો.
પણ આજકાલ તો બધી દેખાદેખી, એને જાણે કાયમ લીધું છે વેચાણમાં, એને ખ્યાલ જ નથી કે મારા છોડીને જવાનું છે.
હમ છેલ્લે પચીસ ને.
કેવલ એટલું યાદ રાખે ને માણસ આખા દિવસમાં બીજું કાંઈ નહીં કે ક્યારે જવાનું થાય નક્કી નથી, તો ઘણા બધા કુકર્મો અટકી જાય છે. પણ એને તો મનમાં એમ જ છે કે મારે તો કાયમ રહેવાનું છે, ભૂલી જાય છે અને પરિણામે આ દશા થાય છે. ભગવાન રામ વાલીના પત્નીને સમજાવે છે કે રડવાથી કાંઈ નહીં વળે. કોઈ પણ જીવની ક્રિયા થતી હોય ને ત્યારે બહુ રડવામાં આવે ને ત્યારે એમ કહેવાય છે કે જીવનો આત્મા દુભાય છે, એના રસ્તામાં દીપમાળાઓ હોય ને તો એ ઓલવાઈ જાય ને અંધારું થાય છે.
પછી બાજુનો બીજો વીડિયો લઈ લે.
એક રાજકુમારી હતા, એને બહુ દીપદાન કર્યા, બહુ દીવાઓ પ્રગટાવે, દીપમાળાઓ કરે, ને જ્યારે એનું મૃત્યુ થયું ને ત્યારે રસ્તાની અંદર ચાલતા હતા ને તે રાજકુમારી પડી જાય, એને વાગે, પાછા ઊભા થાય, પાછું વાગે.
બીજો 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 વીડિયો હા હા
ત્યારે એની સાથે જે લેવા આવ્યા હતા ને એ પૂછે છે કે રાજકુમારી કે હું કેમ પડી જાઉં, અજવાળું ને પાછું અંધારું કેમ થાય?
નહીં આવે ઘડીક. થઈ ગયું.
મેં તો ઘણું દીપદાન કર્યું છે, દીવાઓ પ્રગટાવેલા છે.
પછી બીજા મોકલીશ,
ત્યારે કે છે કે તમારા પરિવારના લોકો તમારી પાછળ જ્યારે રડે છે ને એ વખતે એના મુખમાંથી નીકળતા ઉચ્છ્વાસથી આ દીવા બુઝાઈ જાય છે.
બીજા પછી મોકલીશ.
એટલે તો ઘણી જગ્યાએ એવું હોય છે કે જ્યારે ક્રિયા થતી હોય ત્યારે રડવાની સખત ના પાડવામાં આવે છે. જીવ છે, દુઃખ થાય, પણ એ વખતે જીવ એના કલ્યાણ માટે થોડોક સાવધાન બની જાય તો એ તરે છે. વાત કરવી સહેલી છે પણ કઠિન છે, કારણ કે એટલું જ્ઞાન નથી. એટલે તારા તારા પતિના દેહને લઈ જા. ભગવાન રામ અંગદને કહે છે, ગમે એમ તોય તારા પિતા છે, એને જે કર્યું એ પણ એ છેલ્લે પામી ગયા છે, એનો અગ્નિ સંસ્કાર કર. અંગદ રડવા લાગ્યો છે, પણ ભગવાન રામ બોલ્યા, અંગદ તારે રડવાની જરૂર નથી, તારા પિતા તને મારા હાથમાં સોંપીને ગયા છે, એટલે તારું રક્ષણ કરવું એ હવે મારી જવાબદારી બની ગઈ છે. છેલ્લી ઘડીએ કહી દીધું હતું કે આ મારા અંગદને તમે સાચવજો, એટલે હું તારું ધ્યાન રાખીશ. એ તો અયોધ્યામાં ભગવાન રામનો રાજ્યાભિષેક થયો ને પછી ભગવાને બધાયને વિદાય આપી દીધી કે હવે બધા પોતપોતાને ઘેર જાઓ. અને એ વખતે અંગદને વિદાય આપીને ત્યારે અંગદ રડવા માંડ્યો હતો. રામને કે હું ક્યાં જાઉં, તમે અને મને વિદાય આપો છો, ભૂલી ગયા? મરતી બેર નાથ મોહે બાલી, મારા પિતા છેલ્લી ઘડીએ તમારા ચરણમાં મને સોંપીને ગયા છે. કે મોરે તુમ પ્રભુ ગુરુ પિતુ માતા શ્રી રામ.
ઊભી થા ને, બધાને જોઈ લે ને. પેન લઈ.